આજે તમારા માટે અમદાવાદની અંદર સૌથી ફેમસ દાબેલી, આખા અમદાવાદમાં સૌથી સારી દાબેલી ખાવી હોય ને તો આજે આપણે તમારા માટે લઈને આવી ગયા છે. પાછળ તમે જોતા હશો રઘુવંશી કિંગ ઓફ ટેસ્ટ. આપણે ઘણા બધા વિડીયો એમના જોયા હશે, એટલે આપણે ખુદ ટેસ્ટ કરવા માટે આવ્યા છે. આખા અમદાવાદના સૌથી ફેમસ છે, એટલે આપણે જોઈએ કે એની ખાસિયત શું, ખાસિયતા શું છે. ચલો આવી જાઓ ફટાફટ. જો ભાઈ સોડાભાઈ પહેલેથી જ ઊભા છે. શું સોડાભાઈ, રઘુવંશીના બારામાં શું કહેશો તમે?
ભાઈ, જ્યારે બી આપણા દાબેલી ખાવાનું મન થાય ને તો આપણા ઘરેથી હાથીજણ નજીક પડે છે, બરાબર. ઘણા લોકો અંકુર વિસ્તારમાં છે ત્યાં ખાવા જતા હતા, પણ હવે એ લોકોને ત્યાં જવાની જરૂર નથી. અહીંયા ઓપન થઈ ગયું છે, થોડા સમય પહેલાં જે ઓપન થયું છે. અને એમની દાબેલી તો ભાઈ ફેમસ છે જ, એ જ વસ્તુ અહીંયા તમને મળી જશે. થોડી વાર પહેલાં તમે મેકિંગ જોઈ જોઈ લો,
કચ્છી દાબેલી એમ ને?
હા, પ્રોપર કચ્છી ટેસ્ટ. અને અહીંયા બીજી વસ્તુ કે સ્વામિનારાયણ દાબેલી બી મળી જશે અને જૈન દાબેલી બી મળી જશે. એકદમ રિઝનેબલ પ્રાઇસ છે. જો પચીસ રૂપિયાથી લઈને સાઠ રૂપિયા સુધીની ભાવ છે. અને ટેસ્ટ તો યાર કંઈ આમાં ટેસ્ટ કહેવાનો હોય જ નહીં આમાં ટેસ્ટ તો ભાઈ આપણે જ્યારે બી કીધું ને થોડી વાર પહેલાં કે દાબેલી ખાવાનું મન થાય તો કિંગ ઓફ ટેસ્ટ એક જ ચાલે, રઘુવંશી કિંગ ઓફ ટેસ્ટ.
ટેસ્ટમાં તો ઘટે જ નહીં.
જો આપણા ભાઈબંધો બી બીજા છે.
ભાઈ અહીંયાનો
ઉર્મેશભાઈ બેઠા છે. ભાઈ ઉર્મેશભાઈ, શું કહેશો?
અહીંનો ટેસ્ટ એટલો ગજબ છે ને કે તમે કેટલી પણ વાર આવો ને, કેટલી પણ વાર જ્યારે આવો ને ત્યારે તમને એક જ ટેસ્ટ મળે. અને ભાઈ આ ટેસ્ટ કરી કરીને લોકો થાકતા નથી, પણ આમ ખાવા માટે આમ ઉઘરાવે કે ભાઈ આમ જઈએ આપણે એમના ત્યાં, ક્યારે જઈએ ક્યારે જઈએ એમ. અને અમે તો અવર જવર નીકળતા હોઈએ ને ત્યારે ખાતા જઈએ છીએ. પણ અત્યારે એમનો નવું આઉટલેટ ઓપન થઈ ગયો છે અંકુર ચાર રસ્તા અને શાસ્ત્રીનગર ચાર રસ્તાના વચ્ચે, એટલે અમ્રપાલીના સામે છે રઘુવંશી કિંગ ઓફ ટેસ્ટ.
આપણે બી એક દાબેલી બનાવી દો પછી. આપણે કઈ કચ્છી બનાવે?
ખાવા જેવી તો ઓરિજિનલ કચ્છી ફ્રાય વગર જ.
શું વાત છે!
ગરમ દાબેલી ભાવે છે બધાને, પણ મારા હિસાબથી નોન ફ્રાય જ ખવાય.
હા, સૌથી વધારે કચ્છી દાબેલીમાં નોન ફ્રાય, બરાબર છે.
નોન ફ્રાય ગરમ કર્યા વગરની એને કચ્છી દાબેલી કહેવાય.
એને જ કચ્છી દાબેલી તમે કહો, બરાબર છે.
અને હાર્દિકભાઈ છે ને, હાર્દિકભાઈ બહુ જૂના અને જાણીતા છે, પણ આ વસ્તુ છે ને આખા અમદાવાદમાં તમે ક્યાંય પણ ફરી લેશો ને તો આવી વસ્તુ તમને ક્યાંય નહીં મળે. શું કેવું હાર્દિકભાઈ? આ આ બાપાની દયા છે.
બાપાના કૃપા છે, બાપાના આશીર્વાદ છે.
શું
ઘી કરવી છે, મીડિયમ કરવી છે?
મીડિયમ મીડિયમ. જો ભાઈ દાબેલીની સાઈઝ જ જુઓ કેટલી જેમ્બોટ દાબેલી છે. અને અહીંયા બધી વસ્તુ નાખી અને હાઇજીનનું પ્રોપર મેન્ટેન કરવામાં આવે છે. જો બધી સાફ સફાઈ તમે જોવો છો, અને આપણી દાબેલી બની ગઈ.
સોડા. કચ્છી દાબેલીનો ઓરિજિનલ ટેસ્ટ કરવો હોય ને, સૌથી સારો ટેસ્ટ, તો અમદાવાદમાં બેસ્ટ જગ્યા છે, સૌથી સારી જગ્યા છે. સ્ક્રીન પર લોકેશન અને કોન્ટેક્ટ નંબર બંને આપી દઈશું. આ લોકોની બંને બે બ્રાન્ચ છે, Raghuvanshi king of test.
Raghuvanshi.
તો ભાઈ પહોંચી જજો અને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં અને એકદમ જો જોરદાર દાબેલી છે અને ભાઈ ગજબની છે. આપણે વિડીયો બી બહુ બધા વાયરલ થયા છે. સારો ટેસ્ટ હોય તો જ બધા અહીંયા આવતા હોય છે. એટલે જો અમદાવાદમાં રહેતા હો અથવા અમદાવાદની બહારથી હોવ તમે, તો તમારે દાબેલી ખાવી હોય તો તમને સ્ક્રીન પર લોકેશન આપી આપી દઈએ છીએ.
એક નહીં, એક બે ત્રણ ચાર.
એકવાર જરૂર અમદાવાદમાં આવો તો જરૂર મુલાકાત લેજો અને અમદાવાદમાં હો તો બી રઘુવંશીમાં હજી નથી આપી આ ગયા તમે તો જરૂર મુલાકાત લઈ લેજો.